વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલી એક ખાનગી હોટલમાં લિફ્ટનું કામ કરવા માટે ગયેલા ત્રણ કર્મચારીઓને કરંટ લાગ્યો હતો, જેમાં સાહિલ નામના કર્મચારીને કરંટ લાગતા તે ચાર ફૂટના લિફ્ટના ખાડામાં પડ્યો હતો, જેથી તેને અન્ય કર્મચારીઓ દ્વારા સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. હાલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
સાહિલ જે એક્સપાયર થયા છે, મારા જમાઈ થાય છે, મારા હારાના મારા હારા છે, એમના જમાઈ થાય છે, મારા બી જમાઈ થાય. આ ભાઈ એવું કહે છે કે કરંટ લાગ્યા છે, નો પ્રોબ્લેમ, કરંટ લાગ્યા. કરંટ લાગ્યા તો ભાઈ નીચે કરંટ લાગ્યા તો એના માથામાં આટલા બધા બ્લડ કમતી કમ નીકળ્યા, એના આખું માથું ફાટી ગયું. માથામાં ફાટ ક્યારે ફાટે? જબ માણસ હાઈટ પરથી પડે. આ ભાઈ એવું કહે છે ખાડામાં પડ્યા, તો ખાડામાં પડ્યા તો ખાડામાં તો તમને બ્લડ નીકળે નહીં, તો ઉપરથી પડ્યા તો એને બ્લડ નીકળ્યા ને, બરાબર. અને બીજું એમને કંઈ સેફ્ટી નથી આપી, ના હેલ્મેટ હતું ને સાહેબ એમને એવું સાહેબ એવું કહે છે કે હેલ્મેટની કંઈ જરૂર નહીં, તો તમે કેમનું સાઈડ કરો છો? પછી એવું કે અમે કોન્ટેક આપ્યા હતા, તમે કોન્ટેક આપ્યા તો કોન્ટેક બેઝ કઈ ગયા? એગ્રીમેન્ટ હશે ને? એગ્રીમેન્ટ નથી, એનો છોકરાનું કોઈ ઇન્સ્યોરન્સ નથી, પીએફ નથી કપાતું, એને ખાલી સેલેરી આપે છે. તો મારું કહેવાનું એક જ મતલબ છે, છોકરાને ન્યાય મળવો જોઈએ, સાહિલને ન્યાય મળવા જોઈએ, પૂરો પૂરો ન્યાય મળવા જોઈએ અને અમને ન્યાય ન્યાય જોઈએ છે, નહીં તો હું આગળ સુધી જઈશ.
એપેક્સ હોટલ છે સયાજીગંજમાં, ત્યાં અમે લિફ્ટનું કામ કરતા હતા. ત્યાં ઘટના બની છે. અમે મેં અને મારો આ બીજો માણસ છે, અમે લિફ્ટમાં કામ કરતા હતા. આ ભાઈ બહાર ઊભા હતા અને અમે ફિટિંગ જ કરતા હતા વસ્તુ પેલી જે એસએસની હતી ને. એ ટાઈમે કરંટ મને લાગ્યો, આ ભાઈને લાગ્યો અને પેલા સાહિલ કરીને છોકરો છે એને લાગ્યો. સાહિલ કરીને છોકરો લિફ્ટના ખાડામાં ઉતરતો હતો, ચારથી સાડા ચાર ફૂટનો હતો. એ લિફ્ટનું કેબિન પકડીને નીચે સામાન લેવા ઉતરતો હતો. એ ટાઈમે મને લાગ્યો કરંટ, તો અમે બે જણ એકદમ જ આમ ફેંકાયા, હાથમાંથી છૂટી જ ગયું પેલું વસ્તુ. એ ટાઈમે તરત જ આ છોકરાને મેં કીધું કે તું પેલો વાયર બોર્ડમાંથી તરત જ ઓન the spot કાઢી નાખ, કારણ કે એટલો ખતરનાક મને લાગ્યો ને કરંટ, એટલે મેં કીધું વાયર કાઢી નાખ. એટલામાં પેલો સાહિલ કેવો ખાડામાં પડી ગયો. પડી ગયો તો અમે આ જોયું કે પેલો ખાડામાં પડી ગયો, બેટરી માની જો અંધારું હતું ને એટલે બેટરી માની જોયું કે સાહિલ પડી ગયો. તો એવું ફટાફટ મેં અને આ છોકરો ફટાફટ ખાડામાં ઉતર્યા અને સાહિલને ફટાફટ અમે બહાર કાઢ્યો. બહાર કાઢીને ફટાફટ રિક્ષા બોલાવી, રિક્ષા બોલાવીને રિક્ષાની અંદર મૂકી અને તરત અમે અહીંયા લઈને આવ્યા તાત્કાલિક સારવારમાં.